આજ તારીખ થઈ ગઈ પચીસ બાર બે હજાર ચોવીસ અને રીટાને આજ રજા છે, ક્રિસમસ છે એના લીધે, તો બધાને મેરી ક્રિસમસ. અને આજ આમાં કંઈક સૂચના લખી છે, અજમાને વાટી તેની પોટલી સૂંઘવાથી શરદી મટે છે. અને સુવિચાર છે, હૃદયમાં સચ્ચાઈ હશે તો ચરિત્રમાં સુંદરતા હશે જ. લો, આવું લખ્યું છે આને. અને વાગી ગયા છે સવા એક. અને અહીંયા કિચનમાં જો ઢાંટણા કરેડા, શું જ ચાલે છે? શું જ છે મેનુ?
મેનુ તો બટાટાનું શાક કરવાનું છે, ભાત ને રોટલી.
હમ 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 તો શું છે આજનો પ્રોગ્રામ? હોલિડે છે તો?
આજ ક્રિસમસ ડે છે, બધાને મેરી ક્રિસમસ.
હમ હમ હમ
હું રાજકોટ ભણતી હતી ને પેલા, તો અહીંયા મજા આવતી, કેમ કે એક સિસ્ટર હતા ને, એટલે આ ઓલા હોય ને ખ્રિસ્તી, એમના સિસ્ટર અમારે ભેગું કોલેજ કરતા હતા.
હમ ગ્રહપતિ, હા, હમ
જેસી સિસ્ટર નામ એમનું.
હમ
બહુ બનતું અમારે હારે, પણ હમણાં એમનો નંબર મને મળતો નથી.
હમ
તો અમે રાજકોટ ભણતા ને તો એ સિસ્ટર બિચારા અમે આ ક્રિસમસ ડે હોય ને તો અમને બધાને બોલાવે એમ કે બધા આવજો એમ, કેમ કે એવું એ લોકોને તો ઉત્સવ જેવું જ હોય, એટલે ઉત્સવ જેવું હોય ને તો એ બધા ઉજવે, તો અહીંયા જાય ને આમ કેટલું કેક ને એવું બધું આપે હો બિચારા.
હમ હમ
કોઈ અડધો દી અહીંયા રહી અને આમ મજા આવે, બધું એટલું બધું મસ્ત શણગાર્યું હોય, લાઇટિંગ ને બધું મસ્ત કર્યું હોય. તો અમે બધી બેનપણી પેલા જાતા અહીંયા ક્રિસમસ હોય ને ત્યાં.
હમ
રાજકોટમાં ઓલું પ્રેમ મંદિર છે ને, લવ ટેમ્પલ કે, ત્યાં બધું મસ્ત શણગાર્યું હોય.
હમ
અત્યારે અઠવાડિયું અગાઉ તો એ લોકો તૈયારી કરતા હોય, અને જ્યારે ક્રિસમસ હોય ને ત્યારે બહુ મસ્ત હોય છે, કેમ કે એ લોકોનું શું નવું વર્ષ કેવું હોય છે ને, એટલા માટે તો મજા આવતી એમ.
હમ. હમ
તો આજે રજા હતી ને મારે, તો મને વિચાર તો હતો એમ કે જઈશું ક્યાંક, મેરી ક્રિસમસ છે એટલે, પણ હવે ટાઈમના અભાવના લીધે નહીં જઈએ કે મમ્મીને પાસ મજા નથી ને, એટલે નહીં જવાય એમ.
હમ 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 હમ
તો જાત ક્યાંક દેખાડે તમને લોકોને. લીમડી અમારે આ ક્રિસમસ હોય ને તો અહીંયા બાજુમાં અમારે એક રહેતા હતા એવા ખ્રિસ્તી ધર્મ પાળ્યો હતો, તો અહીંયા મસ્ત શણગારતા. રોજ રાત પડે ને ક્રિસમસના ડે હોય, ક્રિસમસના દિવસે રાત પડે ને એટલે કેટલાય બધા આવે.
એ મેં ઓલો વિડીયો કોલ કર્યો તો ખબર એક વાર બે હજાર એકવીસમાં કે બાવીસમાં
ત્યારે આવ્યા હતા, ખબર કેટલું માણા,
જિંગલ બેલ જિંગલ બેલ,
ઓલું બધું પોટલા
લાલ કલરનું ઓલું પહેરાવે કપડાં, ગિફ્ટ આપે બધા એ વિડીયો મેં જોયો હતો.
લઈને આવે ને જિંગલ બેલ હોય ને મજા આવે. એટલે એવું કંઈક હોય ને તો મજા આવે એમ. એ લોકોને ઉત્સવ જેવું હોય એટલે આપણને, આપણે ક્યારેક એવું જોઈએ એટલે આપણને મજા આવે.
હમ સારું તારે ચાલો બધાય
પણ આજ મોડું થઈ ગયું છે.
હા, તો મોડા આવજો થોડા જમવા. અહીંયા ક્યાં આપણે ટાઈમ આપી દીધો કે અત્યારે જ આવવાનો.
સવા એક થઈ ગયું ને મારે રસોઈનું
હા. ઘડીક રહીને આવો, હજી રીટા જો વટાણા જોવે.
એટલે રસોઈ વહેલા જ કરવાનો વિચાર હતો મારો, પણ તમે લોકો હોસ્પિટલ ગયા હતા અને મારે મેં કીધું ઘર સાફ કરી નાખું થોડુંક, તો થોડું ઘર સાફ કર્યું, બહુ નથી કર્યું, એટલે મોડું થઈ ગયું.
હમ હમ હમ.
તમે લોકો આવી ગયા તો હજી તો હું કામમાં ને કામમાં જ હતી, તો હવે મેં કીધું સવા એક થઈ ગયું, ફટાફટ પંદર વીસ મિનિટમાં રસોઈ કરી નાખું, શાક બનાવવાનું દરેક લોટ બાંધીને રોટલી કરી નાખું, એટલી વાર લાગે.
હમ
પછી આવો બધા.
હમ
હમ, તમારે જમવાનું છે?
મેં તો નાસ્તો કરી લીધો. ચા
હું ઘરે હોય ત્યારે તમારે બપોર જમી લેવાય છે.
ચા નાસ્તો.
હમ, હમ.
એટલે ભૂખ નથી એટલે સાંજે વાત.
સારું, આજ જઈએ ક્યાંક જીગર.
હમ
મેરી ક્રિસમસ છે તો. પણ અહીં સુરેન્દ્રનગરમાં ક્યાં આવી છે?
કાંઈ ખબર નથી મને.
હમ, રાજકોટ રોડ તો જાત બધી કા?
હમ
જવું છે રાજકોટ? જવું છે રાજકોટ તો જીગરની તો ના જ હોય કા?
સારું તાર.
નથી જવું ને? જવું છે? ચાલો હાલો, ફટાફટ રસોઈ કરો પછી. ગપ્પા મારે કાંઈ આવે એવા નથી. હા? ગપ્પા મારો છે ને કે જવાનું છે?
જવાનું જ હોય ને રીટા.
મને યાદ ન આવ્યું જીગર, નહીતર છે ને કાલ વ્યા જતા આપણે.
હમ
કાલ હું ઓફિસથી આવી ને પછી વયા જતા આપણે. બાબુ અહીંયા રહે જ છે રાજકોટ, ત્યાં રોકાઈ જાત ને આજ આખો દિવસ ફરત.
હમ હમ એવું થાત કર્યું હોત.
એવું ન થાય?
આવતા પચીસ ડિસેમ્બર.
હા, હવે તો વયો ગયો કાલનો દિવસ એટલે
પચીસ બાર પચીસે યાદ કરજો.
જીગરને એમ થાય બહાનું મળી ગયું કે હા, હવે આવતા વર્ષે જઈશું, અત્યારે હવે નહીં એમ કા?
પચીસ બાર પચીસ યાદ કરજો.
હા, આવું છે બધું ને. હમણાં કાંઈ યાદ કરાવ્યું હોત તો એમ કે કે આપણે બીજે જવાનું જ છે ને કે
ઓલો મને એમ થાય કે તારે માંડ રજા આવતી હોય ને તો એ કે છે હવે પાછું અપડાઉન કરવાનું ને જવાનું ને આવવાનું.
મને કાંઈ એવું નથી થતું.
એટલે એના લીધે
મને એવું થતું જ નથી. તમ તારે મન ફરવાનું હોય એટલે મને
તારે એમ થાય કે ઓફિસ થી માંડ રજા આવી હોય.
ના રે ના, તમારે બાના હોય ન લઈ જવી હોય, ન લઈ જવાનું.
કે છે? માંડ રજા આવી હોય ને કે છે તોય કે છે હાલો ફરવા આવે, તો કે એક એક દી તો ઘરે રહેવા દો.
તમારે લઈને જ જાવ એમ કોને.
એમ બીજું તો કાંઈ નહીં.
હમ.
તું શરમમાં પણ ના ન પાડ. હું એમ કહું હાલો ફરવા, એટલે તું એમાંય ન કહે કે હવે આજનો દી રજા છે, મને આરામ કરવા દો ને.
આરામ કરવા દો એમ.
હમ, શરમમાં તું નો ના પાડી.
કાંઈ આરામ નથી કરતા, ઘરે હોય તો ઘરનું કામ કરવું તો એનું જ થાય.
હમ
આરામ કેનો? હા, આમ હુઈ રહેતા હોય કે હવે હું કઈ નહીં કરું, ખાલી આરામ કરીશ, એને આરામ કર્યો કહેવાય.
હમ
હમ હું લીમડી હતી ને કેમ આમ તૈયાર માલે ભાણું આવી જાય ને હું ખાઈ લઉં, એવું હોય તો આરામ કર્યો કહેવાય.
અહીંયા કઈ રજા હોય તે કામ કરવાનું, શું આરામ કર્યો કહેવાય. તો જો અમે અહીંયા જમવા બેસી ગયા છે અને જીગર જો કચરિયું લઈને બેસી ગયા છે. જીગર, એન કરતાં જમી લેતા હોય તો.
જમી લેતા સારું, પણ નથી જમતા શું કરવું?
નાસ્તો કરો, જમો એ જ કહેવાય.
નાસ્તો જો કચેરીયું, લીમડીનું, ચીકી, પેંડા અને મમ્મીએ લાડવા બનાવ્યા ખજૂરના ઘરે, મસ્ત જોરદાર.
હમ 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 હમ
હાલો બધા નાસ્તો કરો.
હમ અને અહીંયા મમ્મી જો એમને ખંજવાળ આવે, સોરી, શીળા ઉપડી ગઈ છે.
શીળા ઉપડી. બધું ખાય ના.
બધું ખાવાની ના પાડી એટલે જ બટેટાનું શાક કર્યું, નહીં તો બટેટાનું શાક એમને ખાઈ ખાતા નથી કાં ટમેટા વિનાનું.
ટમેટા વિના
હા, એટલે જમવા બેઠા. ચાલો તમે બધા પણ જમવા.
શેના માટે?
તો જો સાંજ પડી ગઈ છે, હું જીગર બે સેલમાં સેલમાં ખરીદી કરવા આવ્યા.
હમ ખરીદી કરવા.
જો કેટલો મોટો સેલ લાગ્યો છે, જો ઘણો એટલે ઘણો મોટો છે અને પ્લાસ્ટિકની વસ્તુ વધારે છે,
હા, આમાં રીંગણું મેક દે નો.
એટલે વિચારી કંઈ લેવું હોય તો લઈએ. આ સાબુ મૂકવાનું છે, આમાં રીંગણું ન મુકાય, સાબુ મૂકવાનું છે.
<laughs> મેં કીધું રીંગણા મેકવાનું, શેકવાનું, ઓળો બનાવવાનો.
સ્ટીલની ઘણી વસ્તુ છે, એવું નથી કે પ્લાસ્ટિક જ તે, ઘણી બધી વસ્તુ છે.
હમ સારી રીતે હાથાવાળું, હાથાવાળું શું કે હાથાવાળું
આ તો જારો છે, હાથાવાળું જોઈ, પણ આ જારો છે, આ બળી જાય.
એ તો લાઈટ અહીંયા છે હમણાં યાદ કરે આપણે લગાવવાનું કદાચ હોય તો.
કઈ લાઈટ? હા, હમ હમ અને ઓલું બલ બલ ને એવું અહીં નહીં હોય એ છે.
હા, એ જ કહું છું લાઈટ.
જો દેખાય છે ને સેલ છે કે આમ સામે સુધી છે, બધું પ્લાસ્ટિક જ છે અને સ્ટીલની નાની નાની વસ્તુ છે સ્ટીલની, બાકી બધું પ્લાસ્ટિક છે. જોઈ જો આવું છે બ્રશ ને ઓલું કોમ્બો. જીગર, હું ખરીદી કરો તમે તે?
ઓલો નળ ગોતો ગેંડિયા લગાડ્યો ને એવો
કયો નળ? હા,
અંગરો હરપે કામમાં આવે. બે વર્ષ પેલા નળ લીધો ત્યાં, અત્યારે કેવા કામમાં આવે.
હમ હે તો જો જીગર અહીંયા કંઈક ખરીદી કરે છે. જીગર, શું લો છો?
હા, મેં નહોતો ઓલી વાત કરી આપણે ઓલું ચા આમાં હું જે ચમચી રાખું ને પ્લાસ્ટિકની જાળી વાળી ચમચી, ખાના વાળી, એ ચમચી ગોતું પણ ચમચી તો ન મળી, ચમચો મેળો, ચમચો મેળો, ચમચી નથી મળતી.
હમ હા હા હા.
હવે ગોતો ત્યાં જો જાળી વાળો ચમચો.
આમાં ગોતો ક્યાં કઈ છે? હમ ચમચી હશે ક્યાંક જો.
એ અઘરો પ્રશ્ન છે પણ મને નથી લાગતું એ મળશે.
હમ કપડા ને એવું મળે હો જીગર, જો આ બાજુ કપડા ને એવું બધું.
આ આ આ હું આ લવ તો ખરા, પણ આમ ખાવું કેમ ન ફાવે.
દુકાનમાં જ લઈ લેજો, અહીં સેલમાં ન મળે તો.
એટલે ગરણી લેવાની.
હા, ગયણી લેવાની. આ રહ્યા નળ, આ નળ કેતા હતા. હે,
ઓલો અત્યારે એ તો આમ નીચે આવે, ઓલું આમાંય આવે અને આમાંય આવે, એ રીતે બે ત્રણ તરુ આવે.
હા હા, ઠીક. આ શું છે ઘર ચોટલો?
તો નહીં ઓલી ઓલો ન દરેક લગાવતા, દંત્યા લગાવતા, ખબર છે?
હા હા હા, હમ, એ છે હે ચોટલા જો કલર કલર ના.
છેલ્લી હારે ટીંગાડેલું હોય. આપણે હતું પેલા ચોટીલા સાયલા રહેતા ને ત્યારે હતો.
હમ, આ ગયણી લેવાની છે, પણ આ તો એક ઓલાની છે, ડબલ જાળી ના, ડબલ જાળીની છે.
હા રે, હા લેવાની
હા, એ લઈ જો તો ડબલ જાળીની હોય તો જ લેજો.
ખૂણા વાળે ડબલ જાળી ને.
હા, ડબલ જાળી હોય તો જ લેવાય, એક જાળીમાં તો નથી મજા આવતી. ડબલ છે જીગર, ડબલ છે,
આ ચાની છે. હમ ડબલ. કોણ સા કલર લેંગે?
જે ગમે એ લઈ લ્યો.
રેડ.
રેડ નથી લેવી, ભપકો કલર
પણ આ મોટી નહીં પડે ને તાર ઘરે જઈને.
ન પડે. એ મોટી છે, આ નાની પડશે મને એવું લાગે.
મને તો આ મોટી લાગે.
મને નાની લાગે,
ના ચાલો ને, જેવો લઈ લે. ગ્રીન છે,
પણ એમાં પછી હમાવી જોઈએ ને ઓલામાં બાટલામાં.
જો ગ્રીન છે, પછી ઓરેન્જ છે, યલો છે, રેડ છે.
હમ હમ
कौन सी लेंगे? ये
ના, ઓરેન્જ લે, ઓલી લઈ લ્યો ને, યલો. યલો જોવો તો. હા, ઈ. હમ, પણ આ નાની છે જીગર.
ये ये येलो येलो ले लो, ले લો.
યલો પણ એ નાની લાગે છે મને તો.
આવડે છે. આનાથી મોટી ક્યાં આવે? દેખાતી નથી બીજી ક્યાં હોય તો એટલામાં જ હોય. જો અમે ખરીદી કરવા આવ્યા છીએ સ્વેટરની રીટા માટે અત્યારે. મમ્મીને લેવાનું હતું પણ એમને કે અત્યારે નહીં, કાલ પરમ દ્વારા જઈશું. તો હું રીટા અહીંથી નીકળ્યા હતા એટલે કીધું જોઈ લઈએ શું છે. અને રીટા અહીંયા ખરીદી કરે સ્વેટરની અને બહુ મસ્ત માર્કેટ છે સ્વેટરની, બી ડિવિઝન પોલીસ સ્ટેશન સામે.
નુકસાન વાળું છે.
જો રીટા અહીંયા સ્વેટર ગમાડે છે એના માટે, પણ હવે જોઈએ એને ગમે છે કે નહીં. આ રીટા એ કલર કેવા હમણાં આપણે જોયો?
પિસ્તા પણ આછો છે, ઘાટો પિસ્તા જોઈએ.
હમ હા,
નહીં હે इसमें दूसरा?
પણ એ હમણાં આપણે જોઈને એ ન આવે પાછા.
એ જ લઈને આવજો, મને એવું લાગે. એ કલર નહીં, પિસ્તા કલર चाहिए.
રીટાના પિસ્તા કલરમાં જોઈ છે પણ મળતો નથી.
वो वो वाला कलर,
હવે જોઈએ શું થાય.
ऐसा કલર चाहिए.
રીટા શું કહેશ તું?
પિસ્તા કલર લેવો છે પણ મળતો નથી. આ લોકો એમપી થી આવ્યા છે, એમપી થી ને ગુજરાતી સમજતા નથી.
હમ હમ હા હમ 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 ક્યાં બોલા, ક્યાં ક્યાં બોલા?
આપણે ગુજરાતી આપણે ગુજરાતીમાં બોલીએ ને તો એમ કે હે હે.
અમે જો સ્વેટર લેવા ગયા હતા પણ નો મેળ પડ્યો, કેમ કે મમ્મીને લેવાનું છે ને, એટલે મેં તો હવે કાલ આવશું ને બે હારે હારે કાલ લેશું કા. અને આ જો અમારું આવી ગયું ડેરી, ઉપાસના સર્કલ આવી ગયા અમે. જો લાઇટિંગ બાઇટિંગ ભાઈ કેમ કર્યું છે કે ઉપાસના સર્કલ અહીં આવીને આપણે તે એમ લાગે કે હા મેઇન સિટીમાં આવ્યા એમ નહીં. હે ફુગ્ગા જો અહીંયા લાઇટિંગ ને એવું કરેલું છે. શું જમવાનું જોઈએ હવે કંઈક લઈશું. ના રે ના.
સાંજના વાગી ગયા પોણા આઠ. આમ તો રાતના પોણા આઠ કહેવાય, સાંજના તો ન કહેવાય. અને અમે આવી ગયા છીએ બજારમાંથી ઘરે અને એક પર્સનને તમને મળાવું. ટણા રેડા, શું જ ચાલે છે?
રસોઈ.
હમ શું જ છે મેનુ?
મેનુમાં કોબી બટેટાનું શાક, રોટલી અને અહીંયા જો ઘી થવા મૂક્યું છે.
હમ હમ હમ
માખણ લાવ્યા હતા ને આપણે, ન ખાતો પડ્યું રહ્યો, તો મેં તો ઘી કરી નાખું, તો ઘી બને છે.
હમ હમ હમ
હમ
હા, બજારમાં જઈએ એમ ને?
બજારમાં જઈ આવ્યા,
કેમ રહ્યું?
સ્વેટરનો મેળ ન આવ્યો એટલે સ્વેટર ન લીધું ને આવી ગયા પાછા.
હમ <laughs>
એટલે આમ ગમ્યું હતું મને, તો મેં કીધું મમ્મીને લેવાનું કહે છે ને, તો મેં તો જવું ત્યારે જોઈશું કે મેળ પડે તો લેશું.
હમ હમ કાલ પરમ દિવારા.
એવું એમ. હા, અને એવું કંઈ ઇમરજન્સી નથી. ત્રણ સ્વેટર, ત્રણ નહીં ચાર સ્વેટર તો ઓલરેડી મારી પાસે છે જ તે, પણ એમાંથી હું પહેરું છું એક જ તે.
હમ હમ
હમ બધાય નથી પહેરતી, એક પહેરું.
હમ
ઘણા વર્ષ ત્યાં સ્વેટર નથી લીધું એના, પેલાના પડ્યા ને
હમ હમ સ્વેટર વસ્તુ દેવી તમારે વર્ષોના વર્ષો હાલે, કેમ કે બે ત્રણ મહિના જ પહેરવાનું હોય એને.
પહેરી લો. હમ ઘણો ટાઈમ થયો. જે હું અત્યારે પહેરું ને એ તમારું ફેવરેટ સ્વેટર સ્વેટર છે.
હમ કન
બે હજાર ઓગણીસમાં કે કંઈક લીધું હતું.
કન્ટિન્યુ એક ધારા પહેરતા હોય ને તો બગડે ને ફાટે ને.
હમ
આ તો તમારે સિઝન વહી જાય શિયાળો, એટલે પછી ધોઈને ઇસ્ત્રી કરીને મેકી દો એટલે પાછું હતું ને એવું ને એવું નવું થઈ જાય.
હમ
હમ સારું તારે ચાલો બધા
જમવા
અત્યારે કે હમણાં?
ક્યાં બિચારા કોઈ આવે, મહેમાને કોઈ નથી આવતા.
<laughs>
મહેમાનને ખબર આ કોઈ નવરા જ નથી, હું જઈને કરવી.
હમ
મહેમાન એ ઓછા આવે, આવે ત્યારે કેટલાય આવે પાછા ને, ત્યારે લાઈન થાય, ન આવે ત્યારે કોઈ ન.
હમ હા, તાર લાઈન થાય. હા, ચાલો તો મળીએ હમણાં.